કમોસમી વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કરી નાખ્યા છે. આ માવઠાના કારણે ખેડૂતોની સ્થિતિ દિવસે ને દિવસે બગડી રહી છે અને હવે ખેડૂતો પાયા વિહોણા થઈ રહ્યા છે. ત્યારે ખેડૂતોના વારે હવે અનેક રાજકીય પાર્ટીઓ છે તે સામે આવી રહી છે. આંદોલનો શરૂ કરવામાં આવ્યા છે અને ખેડૂતો તરફથી સતત માંગ ઉઠી રહી છે કે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવે, જેના કારણે અમે અમારું જીવન છે એ ગુજારી શકીએ અને જે અમને નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે એ થોડા અંશે અમને થોડી રાહત આપવામાં આવે તો વધારે સારું રહેશે. ત્યારે આ બધાની વચ્ચે કોંગ્રેસ હવે ખેડૂતોના વારે આવી છે અને જન આક્રોશ યાત્રા છે તેની શરૂઆત ગીર સોમનાથથી કરવામાં આવી છે અને હવે આ યાત્રા છે 11 જિલ્લાઓમાં ફરવાની છે. ગીર સોમનાથની શરૂ થતી આ યાત્રા છે એ સોમનાથમાં તેનું સમાપન થશે, પરંતુ આ તમામ યાત્રામાં અલગ અલગ જગ્યાઓ પર કોંગ્રેસ છે એ ખેડૂતોને મળવાની છે, સભાને સંબોધન કરવામાં આવશે અને આ બધાની વચ્ચે આજરોજ છે કેશોદથી યાત્રાની શરૂઆત કરવામાં આવી અને કેશોદથી આ યાત્રા વિસાવદરમાં પહોંચે છે. વિસાવદર એટલે આપ સમજી શકો છો, થોડા સમય પહેલા જ ચૂંટણી ગઈ હતી અને ત્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે વિસાવદરમાં હર હંમેશ ચર્ચાનો વિષય રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાના ગઢમાં જ કોંગ્રેસની આ યાત્રા છે એ પહોંચી ગઈ છે અને જેના કારણે હવે કોંગ્રેસ બીજી બાજુ કદાચ રાજકીય રોટલાઓ પણ શેકવાનો પ્રયત્ન કરી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ અત્યારથી જ Active મોડમાં જોવા મળી રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ ટૂંક જ સમયમાં આવી રહી છે, જેને લઈને કોંગ્રેસને લાગી રહ્યું છે કે હવે મજબૂત થવું પડશે, કારણ કે આમ આદમી પાર્ટી પણ Active મોડમાં જોવા મળી રહી છે. જે હિસાબથી આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં પગ પેસારો કરી રહી છે તે જોતા કદાચ કોંગ્રેસને પણ એવું લાગ્યું છે કે જો અત્યારથી Active નહીં થઈએ, અત્યારથી નહીં જાગીએ તો પછી મુશ્કેલી વેઠવવાનો વારો 2027માં આવી શકે છે. એક તરફ આમ આદમી પાર્ટીની સક્રિયતા અને બીજી તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, ત્યારે હવે કોંગ્રેસ પણ Khedut Aakrosh Yatra કાઢી રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક છે અને વિરોધ પક્ષો પણ સરકારને આ મુદ્દે ઘેરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પકડ મજબૂત કરવા માટે કોંગ્રેસ પણ મેદાનમાં ઉતરી પડી છે અને કોંગ્રેસ પણ Khedut Aakrosh Yatra છે એ કાઢી રહી છે. આજરોજ કેશોદથી બગસરા સુધીની આ યાત્રા છે એ કાઢવામાં આવી છે. અનેક મુદ્દાઓ સાથે કોંગ્રેસ મેદાનમાં છે. છેલ્લા કેટલાય સમયથી સૌરાષ્ટ્રમાં પકડ મજબૂત કરવા કોંગ્રેસ પણ મેદાનમાં ઉતરી ગઈ છે. મહત્વનું છે, છેલ્લા કેટલાય સમયથી સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી સક્રિય થઈ ચૂકી છે. ખેડૂતોના મુદ્દે સરકારને ઘેરવા અને ખેડૂતોને કઈ રીતે આમ આદમી પાર્ટી તરફ ખેંચી શકાય તે પ્રયત્ન માટે પાર્ટી પ્રયાસ કરી રહી છે, જેથી હવે સૌરાષ્ટ્રમાં પકડ મજબૂત કરવા માટે કોંગ્રેસ પણ મેદાનમાં છે. અને થોડા દિવસ પહેલા જ કોંગ્રેસે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ પણ સૌરાષ્ટ્રથી કર્યા હતા, ત્યાં હવે સૌરાષ્ટ્રમાં જ Khedut Aakrosh Yatra નીકળી પડી છે. 6 નવેમ્બરથી શરૂ થયેલી આ યાત્રા સોમનાથ મંદિરમાં દર્શન કરી શરૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, ભાવનગર, જામનગર, પોરબંદરના જિલ્લાઓમાં ફરશે અને છેલ્લે દ્વારકામાં યાત્રાનું સમાપન થવાનું છે. મહત્વનું છે કે કૃષિ રાહત પેકેજ રાજ્ય સરકાર દ્વારા ગમે ત્યારે જાહેર કરવામાં આવી શકે છે. ખેડૂતોને સીધી સહાય પહોંચાડવા માટેના નિયમોનું અંતિમ રૂપ છે એ આપવામાં આવી ગયું છે અને મુખ્યમંત્રી કક્ષાએ મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી, જેમાં રાહત પેકેજના માપદંડો અને સહાયની પદ્ધતિ અંગે પણ વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. ત્યારે ગમે ત્યારે રાહત પેકેજની પણ જાહેરાત સરકાર તરફથી કરવામાં આવી શકે છે. ત્યારે આ બધાની વચ્ચે હવે કોંગ્રેસ Active મોડમાં જોવા મળી રહી છે અને એમાં પણ ઇટાલિયાના ગઢમાં કોંગ્રેસની આ આક્રોશ યાત્રા કેટલી સફળ જાય છે એ તો સમય બતાવશે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.